ક્યાંય પણ શિકાર તો દેખતો નથી. શું કરવું હવે? હા, એક ડોશી હાલી આવે છે એક નાના નાના છોકરાને લઈ. લાય તો અત્યારે હે ને ત્યાં નથી જવું, પેલા અહીંયા હે ને પાછો ને પાછો હંતાઈ જાવ, નકર ડોશી મને દેખી જાય છે.
બટા, હે ને આપણે હે ને દર્શન કરવા જવાનું હે. અને હે ને પેડા ને એવું છે, તાર ખાવા હે ને પેડા? હે, પેડા ખાવા હે ને? હે ને પેડા ને એવું બધું છે. સમજો, મંદિર બહુ આઘું નથી, આપણે દર્શન કરતા આવ્યો. આપણે હે ને જો આ મંદિર બહુ આઘું નથી. જો આ ધારો કેવી છે. હે, આ શિંગડા વાળું હું હે? એટલે બટા ભાઈ.
એ ડોશી.
હા, હા.
તું મને આ બાળકને દઈ દે.
તમે કોણ હો?
હું આ ઝાડનો માલિક, બાબરો ભૂત.
બટા, આ તો ભૂત એ ભૂત, મૂકી દે.
મને દઈ દે. મને દઈ દે. મારે આજ તો આનો શિકાર કરવાનો
એ મૂકી દે. એ મૂકી દે.
આ દાનો ખાઈ જવાનો છે. આ હું મારી મજૂરીનો લઈને લઈ જાઉં. હવે હું આ બાળકનો શિકાર કરીશ. આવ, આવ. આ એક શિકારે પણ ધરાણો નહીં હું. હવે શું કરું? મારી બેન ક્યાં હશે? આજે સવારની ક્યાંય દેખતો જ નથી, ક્યાં વહી ગઈ છે? પણ લગભગ ઈ છે ને આમ જ ગઈ છે શિકાર કરવા માટે. તો લાય, મારી બેન પાસે જાવ, એ એકાદો શિકાર લાવી હોય ને તો પણ હું એની પાસેથી લઈ લઈશ. આજે એક નાનું બાળકનો શિકાર કર્યો પણ ધરાણો નહીં. હજી અડધો માન ધરાણો, લાય તો એની પાસે જાવ.
આ તો એક મારો છોકરો હાજો હતો, એને ભૂત ખાઈ ગયું. અને મારો ગાંડો છોકરો ક્યાં હશે? ને એને ખાઈ જશે. અને આ ધાર કેવી છે. અને હે ને નાના માનામાં આવતા હતા ને, તા તો પગમાં ભૂત આવી અને ભૂત ખાઈ ગયું મારા છોકરાને. હવે મારે શું કરું? લાય ખાવ ખાવ મારા મોટા છોકરા ગાંડાને ગોતી આવું. મારો ગાંડો છોકરો ક્યાંય ન જડ્યો અને હું થાકી રહી. અને હવે આ ધારુમાં મારે ક્યાં ગોતો? અને હવે આ ઓલું ભૂત આટલામાં ક્યાંથી, ઈ ભૂતરું મારા ગાંડા છોકરાને નહીં ખાઈ જાય ને? લે, આ માર નાની છોડી જેવું કોક હાલ્યું આવે છે. એ બટા, ક્યાં જાસ?
હું તો તમારા પાસે જ આવતી હતી.
તું આમથી ને આવી? એ ન્યા જ નતું હાલવાનું, ન્યા હે ને એક બાબરું ભૂત હતું ને, એ તાર નાના ભાઈને ખાઈ ગયું.
હા, પેલા જ ખાઈ ગયું?
હા, અને ઓલો ગાંડો ભેલો ક્યાં હતો?
હા, એ તો આમ છેક રખડતો હશે, મને ખબર નથી.
તે આપણે હાલીને ગોતવાનો હે.
આ તો આમ છે હંધોય ભંગાર ગુંદલ્યો હે, એ ભંગાર ખાઈને જા દ્યો. એના માર બા દોતવા આવશે તો મને મારશે. માર બા, હું છાનમાનો વિયાયો હો, માર બા દોતવાનું આવે ને તો હારું. લાય આમ આગળ જાવ, હાલ માર ગાડી. દન્નુ, અહીંયા ભંગાર એવું લાગે છે. માર ગાડી હેઠી મૂકીને ઘર હું લઈ લઉં, નકર મારશે બીજું કોઈ કઈ લઈ લેશે. આ તો કેમ નાખ, આમાં નાખી દો. હાલ માર દન્નુ, આગળ હજી કેટલો ભંગાર છે. આઈ આઈ આઈ. ને ગાડી તો આ ધાર તરી દે. આ ગાડી તો નહીં તલી હતી. હે ગાડી, તું તલી દે. આ તો બોલતી નથી. આ લગ થી તરી દેતી. લા દાદી, હાલ માર દન્નુ. આ તરી દે દાદી. ભૂત ભૂત નો હોય તો હારું ને મને ને મારા દાદી ને તો થાય જ દતી. આ માદર 15 મિનિટ લા કેમ તામા આવે છે? લાય માદર દવા દે.
આ ક્યાં હશે મારી બોન? આ પણ તારું રખડ્યો પણ ક્યાંય જડતી નથી. આજે તો ક્યાં વહી ગઈ છે એ જ નથી મને સમજાતું. શું કરું? ગમે ત્યાં હે ને આજ તો ગોતવી જ પડશે. શિકાર લાવી હોય તો સારું મારા હાટુ, નકર હું તો હજી અડધો ભૂખ્યો છું. શું કરવું? લાય આગળ જાવ. ક્યાં હશે મારી બોન? અહીંયા કોક સૂતું હોય એવું લાગે છે. લાય તો ચેક કરી લઉં.
શિકાર આયો, શિકાર આયો.
આ શું મારી બોન એકલી એકલી બોલે, કઈ ખબર નથી પડતી. પેલા લાય હે ને બીવરાવું. એ ઉઠ ઉઠ.
હું છું ભલા?
એ તને ખબર છે?
શું?
મેં એક આવડું છોકરું પકડ્યું અને હું ખાઈ ગયો એકલો એકલો.
કા ખાઈ ગયો?
મેં કઈ તને એમાં નથી બોલાવ્યું, પછી તો હું ધરાણો જ નહીં કે તું હવારની ક્યાં ગઈ હતી?
હું તો આયા હુતી હતી. માર બોન છે?
તારી બોન તો ઈ મને એને ગોતું ને તને ગોતું કે જડતું જ નથી હો.
એ હું તો આયા હુતી હતી, તને કીધું નતું?
હવે શું કરવું? હાલ હાલ હાલ. હજી કોક આમ અવાજ આવતો હોય એવું લાગે છે. અને પેલા એમ કહે, તું પેલા તારી બોન ને મોટી ને ગોત.
શું? હા, તું આમ જા, હું આલકા ગોતતા હો.
હા, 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 હા.
જડી ગાયો ગાય આયા આયા ભેગું થવાનું હો.
હા, એમ કરી હાલ. હા, હા, હા.
હા, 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 હા.
માર બોન નહીં છે, દેખાતી નથી. હવે શું કરું? થોડીક લગ હું એટલે જા દે, હું તો થાકી ગઈ બહુ. હવે શું કરું? હું બે બે થાકી રહ્યા, ના માણસનો રસ્તો કોઈ જાતું નથી, કોઈ નીકળ્યું નથી. આ તો ગાંડો નહીં કરતા. હવે વાહે જવા દે. મારા ભઈલાએ મને શિકાર નથી દીધો ને, હવે આનો શિકાર કરીને હું ખાય. હા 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 હા.
પકડી જ લેવો છે.
હું આયો ભાગો તો મને સાહેબ હતી.
આ તો શા સડી ગયો, હું તો અહીંયા સડી ગયો એકથી. એ તો શા ઠેઠ વહી ગયો. હવે મારે શું કરવું? એ શિકાર વહી ગયો ને વાહે જાવ થોડો થોડો. ઈ બાજુ હે ને, ઈ બાજુ માર બોન ચડે ને તો માર બોન નથી, હું જો આમ શિકાર ગયો હે. હા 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 હા, ઈ શિકાર તો શા ઠેઠ વહી ગયો. આ તો માર બોન આલ્યા. એ બોન, કાળો ઘા ધોય.
એ હું હે બોન?
એ હાઈથી એક તને ગાંડો નો દેખાણો?
ના બોન.
એ તો અહીંથી એક ગાંડો કેટલો દોડીને ગયો અને હું ને માર ભઈલો બે તને હવારના ગોતી, તું શા વઈ જતી?
એ બોન, એવું હે, ઈ ગાંડો રહ્યો ને બીજા રસ્તે જ વહી ગયો છે અને હું આમ ફરીને આવી હતી પણ આ રસ્તેથી ન આવી. અને
કે હવે આપણે હવે આપણા ભઈલાને ગોતવાની. આ મેં એને એમ કીધું તું કે હું અહીં ભેગા થાશું, ઈ ક્યારે આવશે? હાલ્યા હાલ્યા જાય.
હાલ બોન. પણ ભઈલો કિલકાઈ ગયો તો?
ઈ ભઈલો તો એમ કેતો તો કે હું તો શિકાર પકડવા જાય.
બોન, નિશાળ રહી ને, હા, ઇનકા જ વહી ગયો છે.
હમ. હમ.
યા હે ને નિશાળિયા છૂટી નહીં જાતા હોય અને અમુક તો રખડતા હોય છોકરા, એટલે શિકાર કરવા જ વહી ગયો છે.
હા, ઈ આ એકલા એકલા. ઈ તને ખબર છે બોના?
હું?
ઈ હે ને એક નાના બાળકનો શિકાર કરીને ઈ ખાઈ ગયો હે.
પણ ઈ ક્યાં છે ને છોકરું પકડ્યું છે?
હમ. ઈ નાનકું હે ને એક ડોશી આગળથી પકડ્યું તું એને.
ઈ એવું છે, આપણને કીધું ને હવે આપણે એને કેવું જ નથી શિકાર પકડવાનું.
આ ઈ જો માય, આપણે આપણા બે ધરાઈ દઈશું શિકાર પકડી પકડી.
હા
હો બેના, હવે એને શિકાર દેવો જ નથી હો.
શું? હા બોલ, તે હાચું કીધું. હવે પહેલા શિકાર દેવો જ નથી અને આપણે બેને જ શિકાર ખાવો છે.
હા, હું હા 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 હા.
હા હા હા. ગમન દનુ હું મામા દાતન દેવું આવતું દે તો દે. હા, હું દઈ દઉં ને મન થાય દાદ. આમ શું આમ ઓયા માં દે તો તે તે તો દાવે તે ઇન પર દાવ દે તો અહીંયાથી. અરે તું કોણ તો આ કોણ આય?
માલિક વઈ જા તો. તું કોણ તો? હું તો દાદી છું. આજથી લઈ જા. હું તાર દેવો જ તો. તું મારા દાદી બે, આપણે બે પંદર દિન તું. હા, લાલ દાદી બે જાવ, જવા દે. ચાલ મેં દંડુ. એક વાત તો, આમાં દાદી હે ને પાકિસ્તાનમાં ભંડારીમાં પોદા દેવી હે, અહીંયા ભંડારી નથી દોસ્તો. હાલા.
મારી પાસે તો જો આટલો બધો ભંગાર છે, આના પૈસા આવશે એનો ભાગ થાય.
આપણે બે આનો બાદ કરી દે તો.
એ હા, આપણે બી ભાગ ખાવા જઈશું હો.
એ.
બેટા, ગાંડો ક્યાંય જડ્યો નહીં અને આવા શેરી જગ્યા હે, ક્યાંય જડ્યો નહીં.
બસ એક લાગે ભઈલો ઉપાડી દે, પાછળથી ભઈલો ન સડતો.
હા, ના, આવા શેરી જગ્યા હે, ક્યાં વહી ગયો છે? હાલ આમ થોડેક જોતા આવી. અહીં બટા, આમ જો, એ તો આમથી ને હાલે આવે છે.
એ તો ભઈલો એક જ ભઈલા પહેરવા નથી ગયો. તો આ ભઈલો કોણ છે?
હા, આ કોણ હે? હાલ તો.
આ તો તારી કે ભૈયા, આ અમારું છે. ભૈયા, હોટી મારશું દાદા, અને હોટી માર.
એ ઓય ઓય, ઓટી મૂક દે.
ના ના, મારી હોટી છે.
અને તમે બધા આને શું કરો છો?
બંદર વીણતા હતા.
ભંડાર વીણતા હતા?
હા.
અહીંયા નું વીણવા આવાય હે ને. અને તું કાં ભાગી ગયો તો? અહીં જો ભૂત થાય હે.
આમાં દાદી એમ કહેતી હતી તે હે ને પાકિસ્તાનમાં ભંડાર વીણવા જવું હે.
આ ગાડી નો કેવાય ને, ધોકો કેવાય. ઈ નાખ દે અહીંયા.
ના, મારા દાદી હતી.
એ નાખ દે. હાલો, આપણે એને ઘરે જવાનું છે ને. જો અહીંયા એટલે ભૂત પાછું આવશે ને તો આપણને ખાઈ જશે. હાલો.
તો હું મારા દાદી લઈ.
અને આ કોણ હે?
આ તો હે ને મારી દાદી હે ને અહીંયા રસ્તામાં ભટકાઈ દે ને એ તે હાલ આપણે બે ભંડાર વીની અને આમાં આપણે બે ભાગ લાગતું એમ કહેતી હતી.
હા, ઓ ભંગાર નથી નો. હાલ આપણે ઘરે હાલ્યા જાય.
હા, મેં ભાત ખાઈશું ભંડારનો.
એ તું દાંડી દાંડી, તું હે ને આમ વહી જા ને માર બા તને મારતી.
હવે હવે હે,
હા, તો હું આમ વહી જાઉં.
હાલ દાદા, આપણે જાય.